નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વ્યાજખોરોના ત્રાસથી યુવકનો આપઘાત. ગઢડાના નાના સખપરમાં પાંત્રીસ વર્ષીય યુવકે ગળાફાંસો ખાધો. પત્નીએ છ શખ્સો સામે ફરિયાદ નોંધાવી. ગઢડા તાલુકાના નાના સખપર ગામમાં વ્યાજખોરોના ત્રાસથી એક યુવકે આપઘાત કર્યો છે. પાંત્રીસ વર્ષીય નાગજીભાઈ લક્ષ્મણભાઈ ડેરવાળિયાએ છવ્વીસ જૂન બે હજાર પચીસના રોજ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈ લીધો હતો. નાગજીભાઈ ઉગામેડી ગામે ભાવેશભાઈ વસરામભાઈ કળથિયાના કારખાનામાં કમિશન આધારિત કામ કરતા હતા. કારખાનાના માલિક ભાવેશભાઈ કારીગરોનો પગાર ચૂકવતા ન હતા અને સતત ત્રાસ આપતા હતા. મૃતકે અન્ય ચાર વ્યક્તિઓ પાસેથી રૂપિયા પાંચથી દસ ટકા વ્યાજે નાણાં લીધા હતા. આ વ્યાજખોરો પણ તેમને સતત હેરાન કરતા હતા. આ બધા કારણોસર નાગજીભાઈ માનસિક તણાવમાં હતા. મૃતકના મોબાઈલમાંથી મળેલા વોટ્સઅપ મેસેજના આધારે તેમની પત્ની આશાબેન નાગજીભાઈ ડેરવાળિયાએ ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ભાવેશે પોલીસે ભાવેશ વસરામ કળથિયા, જયેશ ગોલાણી, દેવકરણ હનુમારુ, કાળુ ગોવાળિયા, શૈલેન્દ્રસિંહ ડોડિયા અને પરબતભાઈ વડેલ સામે આજીવન કારાવાસની જોગવાઈવાળી કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. તપાસ ચાલુ છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.